નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકવીસ તારીખ સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીને તો મિત્રો આજની આવક મિત્રો છ હજાર ગુણીની આસપાસની ધાણાની આવક છે મિત્રો, અને હરાજીનું કામકાજ ચાલુ. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ.
આડો વાળો કે થોડું હાલ નીકળી જવું.
ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. ત્યાં સુપર કલરવાળો માલ છે મિત્રો, ચૌદસો ને છોતેર રૂપિયામાં વેચાણ છે. કલરમાં કાંઈ ન ઘટે, ફાયદો મિક્સમાં ચૌદસો ને છોતેર.
આ ક્યાં કાકા, કાકા ક્યાં તમે ટ્રાફિક જામ કર્યો?
ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જોયો આમાં ચૌદસો ને અગિયાર રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જોયો, ધાણાની ક્વોલિટી છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. ચૌદસો ને એકવીસ. ચૌદસો ને એકાણું રૂપિયાના ભાવ છે. ચૌદસો ને એકાણું રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે ને મસ્ત કલરવાળો માલ છે, સુપર કલરવાળો માલ છે. ચૌદસો ને એકાણું રૂપિયાના ભાવ છે. ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ છે. ચૌદસો ને છાસઠ રૂપિયાના ભાવ છે. તમે જોયો છો આ માલ ક્વોલિટી સારી છે મિત્રો. ચૌદસો ને છાસઠ રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી ધાણાની છે. કલર એ સારો. હું ભાવ હું ભાવ છે?
વીડિયો ઉતારવા લે, આ નો હાલે પટો.
ચૌદસો ને છવ્વીસ રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણ છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણ છે. ધાણાની ક્વોલિટી છે, માલ સારી ક્વોલિટી. ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે.
એવું ન કરો.
તેરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે અને ઈગલ કલરમાં છે. અમુક ટકા કોકમાં ડંખ જોવા મળી રહ્યો છે.